નમસ્કાર દોસ્તો, વહેલી સવાર, આજે સન્ડે, ગુડ મોર્નિંગ તમામ મિત્રો ના માટે ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. ગુડ ન્યૂઝ આપ્યા છે ગુજરાત સરકાર, જીપીએસસી, ગુજરાત જાહેર સેવા આયોગ અને એમાં પણ હસમુખ પટેલ સર આવતા જ ગુડ ન્યૂઝ, સારી સારી અપડેટ ઉમેદવારોના હિતમાં મળી રહી છે. આવી જ એક ગઈકાલે 18 જાન્યુઆરીના રોજ અપડેટ હસમુખ પટેલ સરે ઓફિશિયલી જાહેરાત કરી દીધી છે. તમને વેબસાઇટ પર પણ મળી જશે. આજની વિડીયોમાં લાખો ઉમેદવારોને જે ફાયદો થવાનો છે તેના વિશે વાત કરીશું. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં આપણા પ્લેટફોર્મ પર જોઈન કરી લેવા વિનંતી, જેથી અવનવી આવનાર આવી ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચતી રહે. તો વાત કરીએ આજે જીપીએસસી ગુજરાત જાહેર સેવા આયોગની. હસમુખ પટેલ સર આવતા જ આ મહત્વપૂર્ણ નિર્ણય લગભગ 1થી 2 મહિનાની અંદર જ લેવાયો છે. આ નિર્ણય પ્રમાણે ગુજરાત જાહેર સેવા આયોગ હવે જે પણ ભરતીઓ આવશે જીપીએસસી તરફથી, એટલે કે ગુજરાત આયોગ જાહેર સેવા આયોગ દ્વારા જે પણ લેવામાં આવતી વિવિધ ભરતીઓ છે તેની પ્રાથમિક પરીક્ષા સંદર્ભે સામાન્ય અભ્યાસની જાહેરાત કરી દેવામાં આવી છે. સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ જાહેર કરી દીધો છે. હવે દોસ્તો, આના અંદર કઈ કઈ ભરતીઓ આવરી લેવાશે તેની તરફ નજર કરીએ તો આયોગ દ્વારા લેવાતી વિવિધ પરીક્ષાઓમાં હાલ પ્રાથમિક પરીક્ષા સંદર્ભે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ 1, 2ની સીધી ભરતીની પરીક્ષા તથા બોર્ડ કોર્પોરેશન વર્ગ 3ની પરીક્ષાના સામાન્ય અભ્યાસનો અભ્યાસક્રમ થોડા ફેરફારો સાથે જુદો છે, જેમાં સામાન્ય ફેરફારો કરી આયોગ દ્વારા લેવાતી તમામ પરીક્ષાઓ માટે સામાન્ય અભ્યાસ એટલે કે પ્રિલિમ્સ એક્ઝામ એક જ અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવેલ છે, જેથી જુદી જુદી પરીક્ષાઓ આપતા ઉમેદવારોએ દર વખતે જુદી જુદી તૈયારી ન થાય. એક જ અભ્યાસક્રમ હોવાથી ઉમેદવાર અગાઉથી તૈયારી કરી શકે છે અને એક જ પરીક્ષા વખતે કરેલ તૈયારી બીજી પરીક્ષાઓમાં પણ ઉપયોગી થાય. જાહેરાત પ્રસિદ્ધ કર્યા બાદ અભ્યાસક્રમ જાહેર થાય ત્યાં સુધી ઉમેદવારોએ અભ્યાસક્રમની રાહ ન જોવી પડે તે હેતુથી ફેરફાર કરેલ સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ સામેલ છે. દોસ્તો, તમને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. એક પરીક્ષા જીપીએસસીની પ્રિલિમ્સની તૈયારી કરશો તો દરેક પ્રિલિમ્સ પરીક્ષાઓમાં લાગુ પડશે. 18 જાન્યુઆરીના રોજ આવેલ મહત્વપૂર્ણ ડિસિઝન, મહત્વપૂર્ણ અપડેટ છે. દોસ્તો, હવે સામાન્ય અભ્યાસ છે દરેક પરીક્ષાઓમાં સમાન રહેશે, તો આ પરીક્ષાના અભ્યાસક્રમ પર પણ આપણે સાથે સાથે નજર કરી લઈશું. તો સૌથી પહેલાં વાત કરીએ આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ ભરતીઓની પ્રાથમિક પરીક્ષા સંદર્ભે સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ, જેમાં સૌથી પહેલો વિષય આવશે ઇતિહાસ અને સંસ્કૃતિ. દોસ્તો, હિસ્ટ્રી અને કલ્ચરની વાત કરીએ તો તેમાં કયા કયા ટોપિક્સ રહેશે, કયા કયા ચેપ્ટર્સ રહેશે તેની તરફ આજે ડિટેલમાં વાત કરીશું અને સમજીશું.
તો સૌથી પહેલાં પહેલો જે ચેપ્ટર છે, પહેલું જે ટોપિક છે તે રહેશે સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ. બીજું આવશે મધ્ય એશિયા સાથેનો સંપર્ક તથા તેના પરિણામ. શું શું સંપર્ક થયા હતા, શું શું રિઝલ્ટ આવ્યા તેની વાત થઈ રહી છે. પછી આવશે પ્રાચીન, મધ્યકાલીન તથા અર્વાચીન ભારતમાં તેમજ ગુજરાતના મુખ્ય રાજવંશો, તેમના શાસકો, વહીવટી તંત્ર, સામાજિક, ધાર્મિક અને આર્થિક પરિસ્થિતિ વગેરે વગેરે. ભક્તિ આંદોલનો, સૂફીવાદ. એના પછી પાંચમું ટોપિક રહેશે ભારતમાં યુરોપિયનોનું આગમન અને સર્વોચ્ચતા માટે તેમનો સંઘર્ષ, ભારત કંપની શાસન, ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના અને વિસ્તરણ, ભારત અને ગુજરાતમાં 1857નો સ્વતંત્ર સંગ્રામ, 19મી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિઓ. આગળ વધીએ દોસ્તો, રાષ્ટ્રીય આગેવાનો તથા તેમનું વિવિધ ક્ષેત્રમાં યોગદાન. સાતમો ટોપિક છે આઝાદી પછીનું ભારત અને ગુજરાત. આઠમો ટોપિક છે ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપ, સાહિત્ય, શિલ્પ, સ્વાતંત્ર્ય, સંગીત, નૃત્ય વગેરે. નવમો ટોપિક ભારત તથા ગુજરાતની સંત પરંપરા અને લોકમાનસ પર તેનો પ્રભાવ. દસમો ટોપિક ભારત અને ગુજરાતની જીવન પરંપરા, મેળા, ઉત્સવ, ખાણીપીણી, પોશાક વગેરે વગેરે. 11મું રહેશે ગુજરાતના સંગ્રહ સ્થાન, પુસ્તકાલય પ્રવૃત્તિ, સાંસ્કૃતિક, ધાર્મિક સાહિત્ય મહત્વ, ગુજરાત રંગભૂમિ, નાટક, ગીત અને વિવિધ નાટ્ય મંડળીઓ. 12મો ટોપિક રહેશે આદિવાસી જનજીવન, તહેવાર, મેળા, પોશાક, ધાર્મિક વિધિ વગેરે. 13મો ટોપિક છે ગુજરાતી સાહિત્ય પ્રવાહ, વળાંક, સાહિત્યકાર આદિ સાહિત્યિક રચનાઓ અને સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતી ભાષા, બોલીઓ વગેરે. 14મું છે ગુજરાતના તીર્થ સ્થળ અને પર્યટન સ્થળ. દોસ્તો, આગળ વાત કરીશું બીજો જે સબ્જેક્ટ છે ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો, જેમાં ભારતીય બંધારણ, ભારતીય સંસ્થાઓ છે, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, ભારતમાં ન્યાયપાલિકા, માળખું, કાર્ય વગેરે. ભારતની વિદેશ નીતિ, જેમાં ઇન્ટરનેશનલ રિલેશન, મહત્વની સંસ્થા, એજન્સી, વિવિધ સંગઠન, માળખું વગેરે. છઠ્ઠું છે કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમ. એના પછી દોસ્તો તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા એટલે કે એપ્ટિટ્યૂડ વગેરેની વાત થઈ રહી છે, જેમાં પહેલાં તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, નિર્ણય લેવાની તથા સમસ્યાનો ઉકેલ કરવાની ક્ષમતા, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતા, માહિતીનું અર્થઘટન, જેમાં ચાર્ટ, ગ્રાફ, કોષ્ટક, ડેટા પર્યાપ્ત વગેરે.
આગળ વધીશું. ભારત અને ગુજરાતનું અર્થતંત્ર એટલે કે ફાઇનાન્સની વાત થઈ રહી છે, જેમાં અર્થશાસ્ત્રના મૂળ ખ્યાલ અને વિભાવનાઓ વાત કરીએ. સ્વાતંત્ર્ય પૂર્વે ભારતીય અર્થતંત્ર શું હતું, ભારતમાં આયોજનની કામગીરી, મોડલો અને સમયાંતરે તેમાં આવેલા ફેરફાર વગેરે. કૃષિ ક્ષેત્ર, ઔદ્યોગિક નીતિઓ, ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, સમયાંતરે વસ્તીના માળખાના વલણ અને તરે, જેમાં વૃદ્ધિ દર, જાતિ, ગ્રામીણ શહેરી સ્થાનાંતર વગેરે વગેરે આવી જશે. આગળ વધીએ. ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, જેમાં જીએસટી, ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું વગેરે, ભારતના વિદેશ વેપારના વલણો, ગુજરાતનું અર્થતંત્ર, જેમાં સામાજિક ક્ષેત્ર, શિક્ષણ, આરોગ્ય, પોષણ, વર્તમાન દાયકાઓમાં ગુજરાતનું અર્થતંત્ર, ભારત અને પ્રમુખ રાજ્યોની તુલનાએ કૃષિ મુખ્ય સમસ્યા વગેરે. ભૂગોળની એટલે કે જીઓમેટ્રીની વાત કરીએ તો સામાન્ય ભૂગોળ આવશે, જેમાં સૂર્યમંડળના ભાગરૂપ પૃથ્વી, પૃથ્વીની નીતિ, સમય અને ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, લાક્ષણિકતા વગેરે. વાતાવરણ પણ આવશે, આબોહવા. ભૌતિક ભૂગોળમાં ભારત, ગુજરાત, વિશ્વના સંદર્ભમાં મુખ્ય પ્રાકૃતિક ભૂગાવો, ભૂકંપ અને ભૂસ્ખલન, કુદરતી અફવાહ, મોસમી આબોહવા, વાતાવરણીય વિક્ષોભ, ચક્રવાત, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય, ખનીજ, ખડક વગેરે. સામાજિક ભૂગોળમાં ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા વગેરે, જનજાતિ વગેરે. આર્થિક ભૂગોળના અંદર કૃષિ, ખનીજ, જંગલ, ઈંધણ, માનવ શ્રમ આધારિત ઉદ્યોગ, પરિવહન, વેપાર, પાયાના ઉદ્યોગ, કૃષિ ઉદ્યોગ વગેરે અને વર્તમાન પ્રવાહના સંદર્ભમાં ભૂગોળ. સાયન્સ એન્ડ ટેકનોલોજીની વાત કરીએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી, જેમાં ટેકનોલોજી અને તેનું સ્વરૂપ, રોજબરોજના જીવનમાં વિજ્ઞાન, ટેકનોલોજી, તેની પ્રસ્તુતતા. ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી આઈસીટીની વાત કરીએ તો આઈટીનું સ્વરૂપ, ક્ષેત્ર, રોજબરોજના જીવનમાં આઈસીટી, આઈસીટી અને તેના ઉદ્યોગ વગેરે. અંતરિક્ષ અવકાશ આવશે, ઉર્જાની જરૂરિયાત અને તેની કાર્યક્ષમતા, ભારતની પરમાણુ નીતિ, પર્યાવરણ વિજ્ઞાન વગેરે. બાયોટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંકળાયેલ વિવિધ ટેકનોલોજી, વિવિધ સંસ્થા, કાર્ય, યોગદાન વગેરે. સામાન્ય જ્ઞાન તથા પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની ઘટનાઓ, એટલે કે અહીંયા કરંટ અફેરની વાત થઈ રહી છે. તો દોસ્તો, આ છે સંપૂર્ણ અભ્યાસક્રમ જે આવનાર ગ્રુપ વર્ગ 1, વર્ગ 2, વર્ગ 3ની દરેક ભરતીઓની પરીક્ષામાં સામાન્ય રહેશે. તે જે કોઈ ઉમેદવારોને આ વિડીયો ગમી હોય તો લાઇક કરે, બીજા સુધી શેર કરે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.